જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે આવી ગયા છે નંદાણીયા દાયરાના કુળદેવી વેરાવળીમાં એના મંદિરે, ભલસાણ. તો હું તમને આ મંદિર બતાવું, જોઈ લ્યો મંદિર. આ બાજુ મંદિરનો ગેટ, ઓલો એને જગ્યાનો ગેટ છે. હા, અને આ મંદિર હું તમને છે ને અંદર જઈને બતાવું, માતાજીના દર્શન કરાવું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ લખી નાખજો, જય વેરાવળીમાં લખી નાખજો. તો જો મિત્રો, માતાજીના દર્શન કરી લ્યો. વેરાવળીમાં છે. અને આ જગ્યા ફરતે કોર હું તમને બતાવું. માતાજીના મંદિરની ફરતે કોર આ બેન્ચો રાખેલી છે બેહવા માટે અને સરસ મજાનું છે. નીચે બ્લોક પાથરેલા છે અને જગ્યા બહુ સારી છે, જોઈ લ્યો. આપણે આજે વર્તી હતી એટલે ગયા હતા ત્યાં. માતાજીનું મંદિર તો આ બધી મંદિરના ફરતે કોર જગ્યા છે. ના મિત્રો, અંદર નારિયેલિયું છે, પછી બિલ્લી છે. આ બિલ્લી છે મિત્રો, મોટી બધી. અને નારિયેલ હું તમને બતાવું. જો આ બિલ્લા છે નારિયેલ, જો હવે આ નારિયેલી છે, એમાં નારિયેલ આવ્યા છે. જે આ નારિયેલ છે, આમાં આવ્યા છે, જે આ એ નારિયેલ. તો આગળનો સીન હું તમને બતાવું. માતાજીની ધજા ચડાવી, આ ધજા ચડાવી, ઉપરની ના ચડાવી, આ નીચેની માતાજીની ધજા ચડાવી અમે. એ ભાઈ હતા નંદણિયાના ભાઈ, એની ચડાવી. અને મંદિર બહુ મસ્ત છે, જોયા જેવું છે મિત્રો. અને દર્શન કરવાનો લાભ લેજો એક વખત. આ બહારનો નજારો છે. આ ઊભી બજારની એની છે, આપણી ગાડી પડી છે. આ બીજા કોક ભાઈની ગાડી છે. અને આની પર હું તમને આ બતાવું, એનો એક મોટો પ્લોટ વારેલો છે માતાજીને.
તો એ પ્લોટ કેવડો છે અને કેવો છે એ હું તમને બતાવું હમણાં. અને આ દરવાજા જોઈ લઈએ, પ્લોટમાં ચારુકો દરવાજા જ્યાં હોય ત્યાં મૂકેલા છે, સામેની સાઈડમાં મૂકેલા છે. આ જો પ્લોટ એનો છે, મોટો બધો પ્લોટ છે. આ એક અંદર મકાન છે જૂનું, એમને એ લોકો રાખી દીધું. હું બાકી તો મંદિર કેવું લાગે એ પ્રમાણે કોમેન્ટ કરી નાખજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે છે ને યુટ્યુબ આઈડી મારી Urvisha Ahir છે, એમાં સબસ્ક્રાઈબ નથી કરતા. તો જય દ્વારકાધીશ.